રાજકોટમાં બાપુની માનસ સદભાવના રામકથા ચાલી રહી છે અને જનમેદની ઉમટી રહી છે. સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષો માટેની આ કથા એક જુદા જ મુકામ ઉપર જઈ રહી છે. ત્યારે બાપુની કેટલીક વિશેષ વાતો કરવી છે. તમને ખબર છે બાપુને કયું સંગીત વાદ્ય વધુ પ્રિય છે? તમને ખબર છે અમજદ અલી ખાને એક રાગ બનાવીને બાપુને અર્પણ કર્યો હતો? તમને ખબર છે બાપુની ઉપસ્થિતિમાં બે કે ત્રણ રાગોનું સર્જન પણ થયું છે? આ બહુ નાની નાની ઘટનાઓ છે, પણ બહુ મહત્વની ઘટના છે. બાપુ સાથે કેટલીક વાર મુલાકાતો કરી, રૂબરૂ મળી ઇન્ટરવ્યૂ કર્યા, એમાં એમણે કેટલીક આવી વાતોનો ઉલ્લેખ કર્યો છે. અમે એક પ્રશ્ન પૂછ્યો હતો કે બાપુ તમને કયું વાદ્ય પ્રિય છે? કારણ કે બાપુ સંગીતના બહુ જ્ઞાતા છે અને એમની કથા સંગીતમય હોય છે. બહુ શરૂઆતના વર્ષોમાં સંગીતમય નહોતી, પણ પછી સંગીત વૃંદ એ જોડાયું અને પછી કથાની રંગત ઓર વધી. એટલે બાપુને પૂછ્યું કે કયું વાદ્ય બાપુ તમને સૌથી વધુ પ્રિય? ત્યારે બાપુએ કહેલું કે મને ગમતું વાદ્ય છે સારંગી. શું કામ સારંગી? એનું કારણ બાપુ આપે છે કે સારંગી એ રુદનનું સંવેદનાનું વાદ્ય છે, એટલે મને ગમે છે. અને બાપુએ એમ પણ કહ્યું કે સારંગી પશુના આંતમાંથી બને છે અને એ એકદમ સજીવ વાદ્ય છે, એટલે મને સારંગી ગમે છે. પછી એક બીજો પ્રશ્ન હતો કે ઉસ્તાદ અમજદ અલી ખાન બહુ આપણા મોટા સંગીતકાર, એમણે એક ખાસ રાગ બનાવેલો, એના વિશે બાપુને પૂછ્યું, કારણ કે બાપુએ જ એ રાગનું નામકરણ પણ કરેલું. બાપુએ બહુ સરસ જવાબ આપેલો કે એ અમજદ અલી, ઉસ્તાદ અમજદ અલી ખાનનો મારા પ્રત્યેનો હૃદયનો આદર હતો, એમણે મને વાત કરી અને સંગીત દેવતાને એ રાગ અર્પણ કર્યો અને મેં એને નામ આપ્યું હતી આહુતિ. આહુતિના નામે જ અસ્મિતા પર્વના જે બધા વર્ષો વર્ષ કાર્યક્રમો થયા, એ ઉપરાંત એમના વિશે જે લખાયું એનો સરસ મજાનો ગ્રંથ પણ બન્યો છે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં, અને બાપુએ નામ પણ આપ્યું આહુતિ. અને બાપુની ઉપસ્થિતિમાં કેટલાક બીજા રાગ પણ બન્યા છે. બાપુ એની પણ બહુ સરસ મજાની વાત કરે છે. એકવાર કાવેરી નદીના કિનારે કથા હતી, ત્યારે અમદાવાદ આકાશવાણી સાથે રહી ત્રણ રાગોનું મિશ્રણ થયું. બહુ મહત્વની વાત છે, ત્રણ રાગોનું મિશ્રણ થયું. કયા રાગ હતા? દરબારી, માલકૌશ અને ભૈરવી. ત્રણ ત્રણ રાગ સાથે થયા.
અને પછી બાપુ કહે છે એને નામ આપ્યું રાગ કાવેરી, કારણ કે કાવેરી નદીના કિનારે આ કથા હતી. અને બીજો એક પ્રસંગ એવો છે કે એકવાર એક બાપુએ કહ્યું કે એકવાર અમે ગંગોત્રીના કિનારે કથા કરી રહ્યા હતા અને ગંગા કિનારે બેઠા હતા ત્યારે કાગ ધ્વનિ રાગ બન્યો હતો. એટલે બાપુની ઉપસ્થિતિમાં આવા ત્રણ ત્રણ રાગોનું નામકરણ થયું, સર્જન પણ થયું. એ સંગીતના જ્ઞાતા છે. એ તો એમ પણ કહે છે કે હનુમાન પણ સંગીતના દેવતા છે. એટલે બાપુ ઘણીવાર ગાતા પણ હોય છે અને એમનો કંઠ કેવો સુરીલો છે આપણે બધા જાણીએ છીએ. પણ આ બાપુની કેટલીક વિશિષ્ટ વાતોમાંની એક બે વાત હતી, બીજી કેટલીક વાતો ફરીવાર. આભાર.